તો હવે સમાચારોમાં આગળ આ તરફ આપણે વાત કરીએ Himatnagar ની, તો Himatnagar ખાતે વર્ષોની પરંપરા મુજબ શોભાયાત્રા અને રાવણ દહન કાર્યક્રમ યોજાયો હતો. Himatnagar શહેરમાં વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા 17થી વધુ ટેબ્લો સાથે છાપરિયા સ્થિત રામજી મંદિરથી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું અને ત્યારબાદ આ શોભાયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ભ્રમણ કરી અને ટાવર ચોક આવી પહોંચી હતી, જ્યાં શોભાયાત્રામાં જોડાયેલા અખાડિયાઓને ખુલ્લા હથિયારો સાથે વિવિધ કરતબ રજૂ કર્યા હતા અને ત્યારબાદ આ શોભાયાત્રા નવા બજાર થઈ પોલો ગ્રાઉન્ડ અને બાદમાં હાથમતી નદીના પટમાં પહોંચી હતી અને જ્યાં રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં શોભાયાત્રા પૂર્ણ થઈ હતી.
શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને વિજયાદશમી મહોત્સવ સમિતિ દ્વારા આજરોજ Himatnagar ની અંદર ભવ્યાતિ ભવ્ય વિજયાદશમી શોભાયાત્રા નીકળી છે. આ શોભાયાત્રા બપોરે 3 કલાકે રામજી મંદિર છાપરિયાથી નીકળી, જેની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જ્યારે પોતાનું શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે ત્યારે શતાબ્દી વર્ષમાં નક્કી કરેલા 5 વિષયો એટલે કે નાગરિક કર્તવ્ય બોધ, પર્યાવરણ સુરક્ષા, સ્વદેશી અપનાવો, સમરસતા જાળવો, આવા 5 વિષયોને ધ્યાનમાં રાખીને આ શોભાયાત્રાની અંદર વિવિધ વિષયોના 25 કરતા પણ વધારે ટેબ્લો જોડાયા. અનેક ભજન મંડળીઓ આની અંદર જોડાઈ છે અને સવિશેષ રીતે વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગાબાઈની દીકરીઓએ તલવાર અને લાઠી ચલાવીને શૌર્ય પ્રદર્શનના પણ નગરજનોને દર્શન કરાવ્યા છે. આપણી વિજયાદશમી આપણને સંદેશ આપે છે કે અધર્મ ઉપર હંમેશા ધર્મનો વિજય થાય છે, અસત્ય ઉપર હંમેશા સત્યનો વિજય થાય છે. એટલે ભગવાન શ્રી રામ ઉપર શ્રદ્ધા રાખી જીવનની અંદર આપણામાં પણ રહેલા જે કંઈ પણ અવગુણો છે એને દૂર કરીએ અને ભગવાન એ જે માર્ગ દર્શાવ્યો છે એ માર્ગ ઉપર સતત આપણે સૌ ચાલતા રહીએ, એ જ ભગવાનના ચરણોમાં આપણે આજના દિવસે, આ શુભ દિવસે પ્રાર્થના કરીએ છીએ. આની અંદર Himatnagar અને આસપાસના ગામોમાંથી જોડાયેલા તમામે તમામ હિન્દુ સંગઠનો અને સંઘ તથા વિવિધ ક્ષેત્રોનો અત્યારે વિજયાદશમી ઉત્સવ મહોત્સવ સમિતિ તરફથી હું હિતેશ પટેલ ખૂબ ખૂબ તમામે તમામ લોકોનો આ આભાર વ્યક્ત કરું છું અને ઈશ્વર સર્વને સુખી સંપન્ન રાખે એવી ભગવાન શ્રી રામના ચરણોમાં પ્રાર્થના કરું છું. જય શ્રી રામ.